મોર લાવે પણ હવે કૂતરો બૂતરો કોઈ આવે ના દે ને, અમારા હમણાં કહેવું પડશે. હો,
હા મથુરભાઈ, બેહો બેહો બેહો. કેમ આવવું પડ્યું?
બેહું નહીં, બેહું નહીં પણ
ના ના બેહો, તમે તો બહુ ઉતાવળ લઈને આવો. હા, જાણ આવો તાર.
ના હે ના, બેહું નહીં.
બેહો બેહો. ના ના બેહો બેહો.
આ તો તમને કહેવા જ આવ્યો હતો એટલે હું મોર લાવ્યો છું નાનો.
શું કહેવા આવ્યા? હા
હા, એટલે તમારા કૂતરો કૂતરો હોય ને એ બધું આવે ના.
હા, આટલી બધી મોંઘવારી તમને તોય હોનાનો મોર મળ્યો?
એટલે કૂતરો કૂતરો તમારે એ બધું આવે ના.
હા, હોનું મોંઘું કેટલું ખબર હે તમને?
હા, તો આગા પાસે કૂતરો કૂતરો આવી જાય
હા, તોલાના લાખ લાખ રૂપિયા.
એટલે લાવો કહેતા હમણાં કઈ એટલે તમને કહેવા આવ્યો હતો.
હા, જડે તો શું તોય
ના, પૈસા લાવ યાર.
કેમનું બખારા કરો યાર?
સપનું બપનું જ નતું આવ્યું રાતે?
કશું નહીં લાવ્યો તો.
હા,
ના ના,
શું બખારા કરે? હું ભાઈ નહીં દેતા પૂરે.
ના, હું મોર લાવ્યો.
એટલે રાતે એમ કે કે હું હોનાનો મોર લાવ્યો. હવે લાયા છે તો અહીં.
હા તો
હા, ચારું બારું જ નહીં જડ્યું ને?
તમે કહેવા આવ્યો હું.
એવું એમ?
હા, કૂતરો કૂતરો આવવાના ધ્યાન રાખજો બધું.
હા,
હા
ના, કૂતરો તો એવા નહીં આવે.
હા,
ચારું બારું જડ્યું લાગે એના ક્યાં?
એક બે કૂતરો હવે મારે, પણ એવા નહીં, એવા તો આવે બહુ.
આ તો શું, આ બધું આવવાના ધ્યાન રાખજો.
હારો હારો.
હા
એટલે સાચું કલો હો હોનાનો?
હા, યાર, શું ગપ્પા મારવા છે કઈ?
ના યાર, તમે ગપ્પા મારતા હોય.
એટલે લાયા તો અહીં પણ તો અહીં લાયા તો અહીં.
હા હા, એટલે મગાવે બારી.
એવું એમ
અરે એટલે નોમ નહીં આલો?
હા,
સારું, ભલે કઈક દારમાં કારું હોય.
લોટા જ છે ને.
સપનું જ નતું આવ્યું તમને?
મારે જો મારે ત્યાં કૂતરો ઉતરા છે, હાથ મારે જવું પડે. હા, શું કહ્યું?
હાર હાર.
હા, કૂતરો બૂતરો આવવાના ધ્યાન રાખજો હો.
હા
અમાર તો એક કૂતરી એકલી જાતી વહેલી હે ભાઈ, એટલે બખોરમાં બહાર જ નહીં નીકળતી.
હા, એનું ધ્યાન રાખજો તમે, આવે ને.
હા
હા,
હે
હા,
આવે ધ્યાન રાખજો. તો
હા હા,
મારા હારો મારા હાથે પડી ગયું તો મોટા મારા ડોલ હવે કોઈનો વિશ્વાસ રખાય નાખો. લાવો ઘેર જોવું કહો. હવે કોઈનો વિશ્વાસ રાખવા જેવો જ નહીં તો. હમ મારે મોટે મોટો મળે વાળા. હા, આ કોઈનો વિશ્વાસ રખાય નાખો. હાલો, હોડો લેવાનું કર્યો. હા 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 હા, ખરું. હા, ઉમા બોલો, ઉમા હા ખરું. તો આ વિશ્વાસ રખાય કોઈનો? મારા કોઈક લઈને લઈ જાય તો. હા, સામાન બામાન લઈ આવો. હા, મોર તો મૂકી દે ઘેર, સા સલામત મોર તો હજ કહો. મારે ગામમાં જઈને પાછો આવું કહો, ગામમાં જતા આવું, સામાન બામાન લઈ આવું કહો.
ગમે એમ કરીને મોર પકડી કાઢી આપણે,
એવું કરીએ પણ એમ નહીં, કોણ મેલ્યું છે એમ કહો અત્યારે તો એને.
બરોબર? ગમે એમ હોય, રાત જાય દાડો જાય, એ મોર પકડ્યા વગર આપણે રહેવાનું નહીં.
હા, સારું જલ્લાવે છે તો થયો
એટલે સપનું આવ્યું છે,
એમ નહીં, એટલે એવો તો અહીં લાવ્યો છે બહારથી કે પછી જડ્યો પડ્યો એને.
એ ગમે એમ કરીને નોમ હાલતો નહીં અને હોનાનો મોર આવે છો અહીં, અને હોનું બહુ મોંઘું હોય.
એ હારું, આમ તો વાત વિચારે જેવી. હોનાનો મોર કર્યો એટલે હું ક્યાં ન ગભરાયો.
એટલે ગભરાય તો મને તો રાતે ઊંઘ નહીં આવી.
અત્યારે એમ નહીં, આ હોનાનો મોર તો હોનાનો એને ભાવ કેટલો યાર.
તો પછી એટલે ગમે એમ કરીને આપણે મોર પકડવો પછી, અને એ મોર પકડીને આપણે કોઈને કહેવાનું નહીં, આપણે બેનો ભાગ, બરોબર?
તો હા તો એવું કરીએ, પણ એમને આ ખાઈને જાય એટલે આપણને થોડો એવો હોમિલ છે એવો.
એટલે હોમો તો ના મેં સોળ, પણ આપણે છુપે છુપે જવાનું.
એ ગમે એમને આપણે કશાકના બોના નાખી જઈએ કે હું નહીં એમને તો હોદવા આયા જોવા માટે કે આવું જ નહીં એમને.
તો એમને શું કહેવાનું હોય? સોન મોના જઈને મોર લઈને રમોના ઘેરે નહીં આવવાનું, બધા ભેરા અને વેચી જ ખાઈ જવાનો.
હા હવે હવે એવું કરીએ. એમને અત્યારે તો હોનારો તો ભાવ બહુ પાહો.
એટલે ભાવ ની તો વાત જ ના કરે, પૈસા વાળા થઈ ગયા, પૈસા વાળા.
એમ હા એ વાત થાય. હા તો એવું જ કરીએ આપણે.
આ પત્રો પત્રો બધું કાંઈ નાખીએ, ધાબુ ભરાઈ દઈએ રાતો રાત.
અમે એ પાહો કારીગર હબો પાહો એ ચોકી લાવ્યો છે, પણ પૈસો વાળો થઈ ગયો લાગે એમ તમને.
પણ એના પહેલા આપણે પૈસા વાળા થઈ જઈએ, એની માટે આઈડિયા કરવી પછી.
તો હવે એમને હે ને એ મથુરાને કહેવું નહીં આપણે.
કહેવાનું કશું જ નહીં, કોમાં એને દેખાતું તો હોય નહીં.
સોન મોણા નહીં દેખાયું છું એટલે સોન મોણા જ નહીં જઈએ આપણે.
હા, એટલે રાત પડે કે દાડો પડે, આજે મોર પકડી લઈએ એટલે પકડી લઈએ, બરોબર?
હા હા એવું એટલે જવું
જઈએ જઈએ, શોધવો તો પડશે તો જા.
એમ જ એવા લાયા છે એ તો વાત સાચી.
અરે એવા એકલા લાભ લઈ જાય, હમ પૈસા વાળા એવા એકલા થઈ જાય.
હા એમને જોઈએ તો ખરા આપણે જોઈએ અને જો જડી જાય ને તો લેના જ જોરદાર.
જોઈએ, જોતા જઈએ ને ઘેર નહીં વાય.
એમને આગળ તોય હંતાઈ મેળવે એવો પાહો.
અલ્યા એવો ભલ ભલવાના તણા લઈ જાય એવો.
હા એ વાત સાચી.
પેલું તમે શું કરવાનું છે?
આપણે આટલો બધો સારો ના ગાવે અમે.
ને મારે
શું હોય
ઉંદેડો હતો,
અરે અરે એ મરી ગઈ છે
જોવું પછી ઉભો રે ને.
એટલે નાનો હો પછી.
એ તો કે બોલી જાય ને કેવો કેવો,
હા હવે કેવડો હોય તો આપણે જોયા એમ નહીં આવ્યો એટલે ખબર જ જવું પડે કે કેટલો મોર મોટો હોય.
એટલે ખખડાવવાનું આવે એટલે બોલી જાય તો કો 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 કો.
હા આવા આવા મોટા.
તો અમે તો આવડામ તો ના હોય લે મોર, આવડામ તો મોર ના હોય.
હા નહીં હવે હોય કેવડો પણ આપણે જોયો નથી. જોયો હોય તો એક વાર ખ્યાલ હોય આપણે.
હવે બચ્ચું લાયા કે મોટું લાયા કોને ખબર?
હા એમ જ ને.
અને આ સપનું આવ્યું એટલે હોનારો હોય, એટલે કે આવડો હોય.
હા એ વાત સાચી. એમને ગાલી મેલે જ કાંતા એવડું
જઈ જો હવે એવા આવે ને પૂછીએ તો ખબર પડે કે એમને શોધે તો આપણને મોર નહીં મળે એવો.
હોય તો ખબર પડે. યાર એમને વાતમાં ફસાવાના હતા પણ એવું કરવાનું હતું.
એવું કરીએ એવું કરીએ તા કે આપણને મોર નહીં મળે.
હા પોતે તો આપણે ચો એવા લાયા જેવડું એ તો આપણે તો વાત જ નહીં જોવાની.
હા બરોબર, ના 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 તો પછી
પછી એવડો લાયા છે મેં.
મતી હોય ને
આપણે એવા એક વાત કરવા આવ્યા ને
અરે મારું સારું, આ તો બધું એમના જેવું હોય જો ને.
હા,
એટલે ના, આમાં તો બધું કટલરી છે.
આવા ના ગાડી મેં લયો.
ગમે તે ઓમ તેમ ઓણ જ નહીં કહેતા ભાઈ.
હા
ના લે, આ તો પેલું ચા પીવાનું. હેડા તાઈ એમને એવા આવે ને પછી આવીએ, રોજ રાગ આવશે ને આપણને જોવા નહીં મળે.
હા, એવું કરીએ, એમને બેહારીએ આપણે.
હા, નહીં ખ્યાલ આવે.
એમને તો નહીં ખ્યાલ આવે, અને વાતમાં એ મોજનું જ લાઈન મિલે એટલે શું ખ્યાલ આવે આપણને.
હમ હમ એવા આવે ને તાણે શાંતિથી વાત કરવાની,
હા,
નકર મજા નહીં આવે. બરોબર? એવા આવે તો આવીએ આપણે. બરોબર?
એક તો ક્યારે નહીં પાસે, એટલે વાતે કોના જોડે કરીએ?
હા, ના ઘેર હોય તો કઈક વાત થાય તો મોર તો મેલ્યો એમ.
હા, હવે
મારું
ખેતર બેતર નાખી જાય છે.
એ તમ તો શું જાય, ડોગર બોગર બધું વાલી દીધું હોય, બજારમાં જ્યાં હોય જ્યાં હોય. હવે આવશે. હેડો.
વાટો વાટો ફેરો કરવા ગયા હોય કોતા તો
હા, હવે આવી ગયા.
હમણાં આયા તા, અમે તો આપણે વાત પૂછી લે.
હા, યાર મારે ત્યાં કેટલું બધું કમળો આમ પડ્યું ના આવે તો બધા અત્યારે આવી રહ્યો હું તો થાકી ગયો છો. બે હું પછી થાકી ગયો છો.
હવે ઘેર બેર જતા આઈએ.
આઈ ગયા, આઈ ગયા. શું બેઠ્યા
આયા હે ને મધુરભાઈ?
આવો આવો.
બોલો, છો ના ગયા તમે?
અરે ગામમાં તો બે આવો.
તે ગોમન ગોમમાં શું કરો હો?
અરે કોમ જ કરું છો.
ઘેર રહેતા હોય તો કોક મહેમાન બેમાન આવ્યું, આગું પાછું બતાવવાનું ના હોય.
આવો આવો ભાઈ બે
હા,
ન હોય નું મોર લાયા હતા તો મિલી નાખી જાઓ.
બે હતા.
સાચી જશું હેડી હેડી.
હા,
મોર તમે આવ્યો
અલ્યા મોર જોવા આયા હતા.
એટલે હું આ તો વાત જોવાની એટલે પછી હું કદાચ મથુરભાઈ કહેતા વાત સાચી જોઈ આવજો એમાં.
તો ઘેર ઘેર આવી જાય.
હા, ના આ તરત ના આયા અમે તો.
ના ભાઈ, નહીં આયા અમે તો. શું દેવા આવો પછી જઈએ.
બસ છોકરો વાતો કરતો તો આવ્યા ઘેર તે
ના ના,
ના ભાઈ, છોકરાની વાત સાચી માનતા નહીં.
અમે તો શું લેવા ગયા ભાઈ,
છોકરો કે હા હા
છોકરો કહેતો હતો ના હોય એવું યાર. તમને શરમ જેવું આવે કે નહીં?
અમે બે
અમે ચોર? હા,
મોર જોયો?
ના ભાઈ જોયા ને.
ના ભાઈ,
અરે હા નહીં મોર આ શીરો અમે ખબર અમે તો હા આ દો દો અવાજ જો આ રહ્યો.
પણ બતાવો તો ખબર પડે.
લાવો શું લાવો.
તું નહીં લાવે જ રહ્યા તો હવે આ તો ઉડી જાય.
હા
અલ્યા મોર હા મૂર્ખા.
આ જો હા હા
હે, આ તો આ તો મગડો હ. ચો મોર હ?
હા અરે મોર હે.
અલ્યા મગડો હ, મોર નહીં.
આ ટોપી જો મોર જેવી નહીં.
અલ્યા મોર ના કહેવાય, મને મગડો કહેવાય.
પગે બે મોર જેવા જો નહીં મોર એવું હે.
અલ્યા પગ તો હોય.
હા, ના ગયડા થાય પણ મોટની ધ્યાનની તો ખબર નહીં પડતી અમને.
તમારો મલાક સટક્યું હોય તો પછી.
અરે ટોપી મોર જેવી મોર જેવી હતી.
અલ્યા પણ તમે ગયઢા થયા, ઉંમરથી તમારી અત્યારે લગી મોર જોયો તો કે નતો જોયો?
આ પગે બે મોર જેવા.
હા, આ મોર હક મગડો ખબર ના પડે?
હા
આવડો છોકરો કોતે ખબર પડે કે મોર હક મગડો હોય?
આમાં ઘડો
એટલે પણ એમ નહીં, પેલા
તો પછી
આ તો મોર હા હું કઈ
એટલે પેલા તમે
તમારે વાતમાં કશો શાર નહીં હોતો યાર.
એમ નહીં બરોબર.
હમ હા.
આ શું પેલા જંગલમાં નહીં ધોરા મોર હોતા?
હોવે.
એના એને અમને કહી દીધું કે મોર છે.
આ તો આ આ જો આ જો આ જો.
ના. અલ્યા ના મોર કહેવાય એને, અને મગડો કહેવાય.
આ શું કહેવાય? મગરો કહેવાય.
ઓહો.
એવું હે?
હા,
આ મોરના ને મગડાને નહીં ઓળખ.
એ રમ- રમાડવાના આયા હે.
આ જો, આ ભાઈ જો.
આ આ હોનાનો હા.
શોટ મારા.
અરે હોનાનો હા.
શોટ મારા તો.
આ તો પેસો હોનાનો નહીં.
એટલે અમને હે ને મથુરભાઈને કશી ખબર નહીં પડતી બોલો.
અલ્યા આ સટકેલો હે એમનું તો હેને આપણું સટકાવશે હમણાં. હોનાનો હોનાનો કરી તો પછી હા, હવે તો મેં કીધું પાય માલ થઈ ગયા.
મગજ મગજ નાખ્યો. અમે તો જોવા જતા કેટલું એ થઈ ગયા.